નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે Reshma Vasava જોડાયા છે. Reshma Vasava Chaitar Vasavaની જે ત્યાંની ટીમ છે એ ટીમમાં કામ કરે છે. રેશમાબેન, જે રીતે Chaitar Vasavaને પકડવામાં આવ્યા અને એફઆઈઆર કરવામાં આવી છે, શું કહેશો એને લઈને?
ગોપીબેન, એફઆઈઆર હાવ તદ્દન ખોટી છે. કેમ કે જ્યારે અરજી આપવા ગયા ચૈતરભાઈ અને સામેવાળાને કોઈ એફઆઈઆર ન થઈ હતી એ લોકોની, તો તે દિવસે ચૈતરભાઈ દોઢ વાગે જેવા એફઆઈઆર આપવા અરજી આપવા ગયેલા, તો એમની અરજી લેવાના બદલે એમને ધરપકડ કરી છે, મતલબ કે ત્યાંથી લઈ જવામાં આવ્યા છે અને તે સામેવાળાની અરજી કઈ સાડા સાતેક વાગે લીધી છે એ લોકો. તો એ હાવ એક કેસ બનાવટી છે. ચૈતરભાઈને ખોટો કેસ કરીને ફસાવવામાં આવેલા છે.
તમને શું લાગે છે, ચૈતરભાઈ જે રીતે ત્યાં આગળ આદિવાસીઓનો અવાજ બનીને પોલીસ સાથે ઝઘડતા હતા, એના માટે થઈને એમની સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું છે?
હા, અમુક પોલીસ ભાજપ સરકાર સાથે મળેલી છે અને સાહેબ સમાજ માટે અવાજ ઉઠાવે છે, હર હંમેશા માટે સમાજ માટે કામ કરે છે. એવું પણ નથી કે સાહેબ અમારા આદિવાસી સમાજ માટે જ કામ કરે છે, અન્ય સમાજ માટે પણ અવાજ ઉઠાવે છે. જેને જ્યાં તકલીફ હોય ત્યાં જઈને ઊભા રહે છે. અને અમુક પોલીસના ઈશારે અને અમુક ભાજપના નેતાના ઈશારે આ બધું થઈ રહેલું છે.
તમે કહી રહ્યા છો કે કયા ભાજપના નેતાના ઈશારે આ બધું થઈ રહ્યું છે?
અમુક નેતાના ઈશારે થઈ રહેલું છે. કેમ કે હમણાં જ્યારે મનરેગાના કૌભાંડ બહાર આવ્યો તો એ લોકોના પર પેલી જવાબ એ લોકોને આપવાનું અઘરું પડી ગયું છે, એટલે એ લોકોને મોકો જોઈતો હતો કે કઈ રીતે ચૈતરભાઈને ફસાવવું. અને સંકલનની મિટિંગ હતી ત્યાં એ લોકો કમસે કમ દસ પંદર જણા હોય તો ત્યાં કોઈ વિડીયો ને એવું બનાવી શકે કે નહીં, ખરેખર બના બનેલો હોય તો તો એવું કઈ થયું નથી. અને આ બધું એક મહિલાને આગળ કરીને પછી એ લોકો આવી રીતના ખોટો કેસ કરેલો છે એમની પર.
એટલે તમને એવું લાગે છે કે આ પહેલા પણ જે વન કર્મચારી વાળી આખી વાત હતી એવી જ રીતે આ કેસ કરવામાં આવ્યો છે?
તમારો અવાજ બરાબર આવ્યો નહીં ગોપીબેન.
હા રેશમાબેન, તમને એવું લાગે છે કે આ પહેલા જે વન કર્મચારી ઉપર ફાયરિંગ કરવાની વાત હતી એવી જ રીતે આ વખતે પણ કેસ કરવામાં આવ્યો છે?
હા, એવી રીતના જયારે પહેલી વાર એમણે કેસ કરેલો ત્યારે એવી ખોટો એવી રીતના જ આ ખોટો એફઆઈઆર કરેલો છે એમના પર. અને એ લોકો ખાલી એક મહિલાને આગળ કરી દીધી છે કે મહિલાને આવી રીતના ગાળાગાળી કરતા એક એ યુવા ઉમેદવાર છે, શિક્ષિત ઉમેદવાર છે, કોની સાથે કઈ રીતે વાત કરવાની એમને એટલું તો ભાન છે કે એવી રીતના કોઈ દિવસ બનાવ બને નહીં. એમની સાથે અમે રાત દિવસ કામ કરીએ છીએ, અમને ખબર છે.
તમને શું લાગે છે, હવે લીગલી લડાઈ લડવાની છે? ગઈકાલે કોર્ટની અંદર પણ વકીલોને જવા નહોતા દીધા પોલીસે.
હા, વકીલોને પણ જવા નહીં દેતા હતા અને એમની ધર્મપત્ની હતી, એમને કીધું કે એમને મળી લેવા દો, તો એમને પણ મળવા નહીં દીધા હતા. પછી ઘણી ઘર્ષણ થઈ, પછી એમને જવા દેવામાં આવેલા. પણ કઈ નહીં, અમારી હાર અમે માનવાના નથી. અમારી સાથે સમાજ ઉભો છે અને અમે લડત લડવાના જ છે.
હવે પછીની આગળની રણનીતિ શું હશે તમારા લોકોની, રેશમાબેન?
અમારે સંઘર્ષ, અમે સંઘર્ષ કરીશું, કઈ વાંધો નહીં. એ લોકો આવી રીતના ખોટા કેસો કરીને ફસાવે છે, ખોટા કઈ રીતે એ લોકોને કેસ કરે, એ લોકોને બધી જ આવડત છે કે એ લોકોને હવે એવું કેમ નહીં, ભાજપના જે એટલા ધારાસભ્ય છે એમના પણ કેમ કેમ કેસ નહીં થતા? કેમ ચૈતરભાઈ જે છે એવા એમના પર કેસ થાય છે? એ લોકોનું કામ કરે છે એટલા માટે, લોકોનો અવાજ ઉઠાવે છે એટલા માટે, શા માટે?
તો મનસુખ વસાવાએ પણ ગઈકાલે કીધું કે ચૈતર વસાવા વધારે જ પડતા આની અંદર ડાયા થતા હતા, એટલા માટે થઈને પોલીસે કાર્યવાહી કરી.
એ તો ડાયા થવાની તો વાત, જે અમુક નેતાને કામ કરવું નથી, જે કરે છે એમને રોકવું છે, કેમ કે એમને ખબર છે કે અમારાથી એ આગળ ન જતા રહે, એના માટે આ બધા ષડયંત્ર રચવામાં આવે છે. અને જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ત્યારે જ કેમ આવા બધા નોબતો આવે છે? હમણાં તાલુકા જિલ્લા આવે છે એટલે એ લોકો અત્યારની તૈયારી કરી દીધી છે કે કઈ રીતે એ લોકોને ફસાવાનું, કઈ રીતે એ લોકો પ્રચાર પ્રસાર ન કરી શકે. અરે એટલું જ હતું એ લોકોને તો હમણાં જયારે મનરેગાના ભ્રષ્ટાચારો બધા બહાર પડ્યા તો કેમ કોઈ કાર્યવાહી ન કરી? કેમ એ લોકોને એટલા જેલમાં ન રાખી દીધા?
એટલે તમને એવું લાગે છે કે તાલુકા પંચાયતના જે ઇલેક્શન આવી રહ્યા છે એના માટે થઈને જ ચૈતર વસાવાને જેલમાં મોકલવામાં આવ્યા?
હા, એના માટે પણ. અને ચૈતરભાઈ જે સમાજ માટે બોલે છે, સમાજનું કામ કરે છે, સમાજ માટે લડે છે, અવાજ ઉઠાવે છે, એ ન કરી શકે એમનો સમાજનો અવાજ દબાવી દેવા માટે. અને આજે હવે બધા કૌભાંડો બહાર પાડે છે, એ આવું આપણે કરીએ અને જેલમાં રહે તો પછી એ લોકોને મન ફાવતું એ લોકોને અહીંયા કરવાનું મળી જાય એટલામાં.
તમને શું લાગે છે, પોલીસે કેમ ગઈકાલે આ પ્રકારે વર્તન કર્યું?
મને લાગે છે પોલીસને ઉપરથી બરાબર દબાવ છે અને પોલીસ તો એવી રીતના વર્તન કરે છે કે પેલી ગુંડાગીર્દી હોય કે જાણે કોઈનું આપણે ખૂન કરી નાખ્યું હોય એવી રીતના, કે એવી રીતના જેન્ટ્સ સાથે તો એવો વર્તન કરે છે, પણ મહિલા સાથે પણ એવો વર્તન થાય છે કે ધક્કા મુક્કી ધક્કા મુક્કી.
તમે પણ ત્યાં હતા, તમારા લોકો સાથે પણ ધક્કામુક્કી થઈ હતી ગઈકાલે?
હા, અમારી સાથે પણ ધક્કા મુક્કી, અને જ્યારે આપણે કઈ બી આપણું લગતું આપણે બોલીએ તો એ લોકો આપણને દબાવવાની વાત કરે છે કે તમને આ રીતના કરીશું, અમારી આ છે, ફલાણું છે, ઢીકણું છે.
પણ રેશમાબેન, સવાલ અહીંયા એ ઊભો થાય છે કે ગઈકાલે જે એફઆઈઆર થઈ, પોલીસે એમાં રિમાન્ડ માંગ્યા હતા પાંચ દિવસના, પણ કોર્ટે રિમાન્ડ નથી આપ્યા. હવે એમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે ચૈતરભાઈને.
હા, એ લોકો રિમાન્ડ માંગી હતી પાંચ દિવસ, એમ અમને વકીલ દ્વારા વાત જાણવામાં આવી અને રિમાન્ડ ના મંજૂર થયા છે એટલે એ લોકો ગભરાયા છે. કેમ કે ત્યાં એવો બનાવ બન્યો જ નથી. જ્યાં ત્યાં એવો બનાવ બને તો તમે એક વિચાર કરો કે ત્યાં પંદર જણા હોય એમાંથી એક કોઈ વિડીયો તો બનાવી શકે કે નહીં બનાવી શકે? તો હોય કે નહીં હોય, એ લોકો મૂકી શકે છે. એ એવો બનાવ કઈ બન્યો જ નથી, તો પછી આ બધી એક બનાવટી વાત છે, એક ઉપજાવડી ઉપજાવી કાઢેલી બધી વાત છે. એવું કઈ થયું જ નથી. આ ખાલી એક કેસ કરવાનો એ લોકોને પ્રશ્ન મળી ગયેલો છે.
બિલકુલ રેશમાબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.